Gujarat વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના સત્તાકીય પક્ષને આડે હાથે લીધા અને કહ્યું કે કોંગ્રેસનો આરોપ છે કે ગરીબ બાળકો શિક્ષણથી વંચિત રહી ખાનગી શાળાઓને વધુ પ્રોત્સાહિત કરવા તરફ ધ્યાન દઈ રહ્યા છે. સાથે જ ગીર સોમનાથ વેરાવળ બંદર પર ચાલી રહેલ જેટીના કામકાજમાં વિશાખાપટ્ટનમની એક ખાનગી કંપની દ્વારા બેફામ ખનીજ ચોરી અને ઓવરલોડિંગ વાહનોની અવરજવર સરકારી એજન્સીની મીઠી નજર હેઠળ ચાલી રહ્યાનો સણસણતો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
કરી હતી. એમાં મારો પ્રશ્ન નંબર 13 હતો, ત્યારે મારે પૂછવામાં આવ્યું કે શિક્ષણ પ્રધાનને કે ટેટની પરીક્ષા ક્યારે ક્યારે લેવામાં આવી, કારણ કે એની પહેલાં વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર આવેદનપત્ર આપવામાં આવેલું હતું અને ત્યારે મને જવાબ દેવામાં આવેલું કે ટેટની પરીક્ષા 13/12/2023ના રોજ અને 16/4/2023ના રોજ લેવામાં આવેલું. મેં બીજો પ્રશ્ન એ પૂછેલો હતો કે આ પરીક્ષામાં કેટલા લોકોએ ભાગ લીધેલો હતો, ત્યારે જવાબમાં આવ્યું કે 73,281 પરીક્ષાર્થીઓએ ભાગ લીધેલો અને 2,769 પાસ થયેલા હતા. ત્યારે ત્રીજા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કે આમાંથી કેટલા લોકોને નોકરી દેવામાં આવેલી, ત્યારે એમાં જવાબ આવ્યો કે શૂન્ય, હજી સુધી એક પણ શિક્ષકોને નોકરી દેવામાં નથી આવી. ત્યારે 13,000 કરતાં વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. 1606 શાળામાં એક જ શિક્ષક છે અને જ્યારે 1606 શાળામાં એક શિક્ષક હોય ત્યારે શિક્ષક જે છે એ એક શિક્ષક છે તમામ વિષય ઉપર ભણાવતો હોય. તમે વિચાર કરો કે એક શિક્ષક હોય તમામ વિષય ઉપર ભણાવતો હોય તો બાળકો શું ભણતા હોય? ત્યારે સરકાર વાત કરતી હોય છે કે ભણશે Gujarat ને વાંચશે Gujarat, ત્યારે મને એવું ચોક્કસ રીતે લાગી રહ્યું છે કે આ જે ભરતી ન કરવાનું કારણ કે વધારે વધારે વિદ્યાર્થી એ પ્રાઇવેટ શિક્ષણ લેવા જાય અને પ્રાઇવેટ શાળાઓને મદદ કરવા માટેનું આ થતું હોય છે. એટલે તાત્કાલિક ધોરણે જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ ક્યારે આ લોકોની ભરતી કરવામાં આવવાની છે, ત્યારે શિક્ષકોની ભરતી ક્યારે કરવામાં આવવાની છે ત્યારે પૂછવામાં આવ્યું, ત્યારે એમાં બીજા અમારા સાથી ધારાસભ્ય હતો એના જવાબમાં આવેલું કે જે શિક્ષકોની ભરતી એ જલ્દીમાં કરવામાં આવશે, એની સિવાય બીજો કંઈ જવાબ ન આપવામાં આવ્યો. ત્યારે શિક્ષણની જ્યારે આજે ગરીબ લોકોને પણ પ્રાઇવેટમાં શિક્ષણ લેવું પડે છે અને જો આ શિક્ષકોની ભરતી હોય તો આજ ગરીબ લોકોના બાળકો પણ આજે સરકારી શાળામાં ભણી શકે.